બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવદીને જય ગોપાલ. આજે રાસાધિપતિ રાસેશ્વર આપ શ્રી ગોપેન્દ્રજીનો મહામંગલ પ્રાગટ્ય ચારસો ત્રણમો મહોત્સવ છે, શુભ દિન છે. આજે આપણે ખૂબ આનંદ કર્યો, ઉત્સવ ખૂબ ધામધૂમથી મનાવ્યો, ઠાકરજીના ગુણગાન ગાયા, તેલ તીર્થ થયા, આરતીના દર્શન થયા, ખૂબ આનંદ કર્યો. એટલે આપણે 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 ગોપેન્દ્રજીની વધાઈ બોલશું. બોલ ગોપાલ લાલ કી જય. પરમ સુભગ દિન આજ હમારે, હો પરમ સુભગ દિન આજ હમારે, પરમ સુભગ દિન આજ હમારે. શ્રી ગોપેન્દ્ર કુખ સત્ય ભામા, શ્રી ગોપેન્દ્ર કુખ સત્ય ભામા, ગ્રહે ગોપાલ પ્રગટ પાવો ધારે. આ પરમ સુભગ દિન આજ હમારે, પરમ સુભગ દિન આજ હમારે. એ આ માસ કુમાર કૃષ્ણ પક્ષ ઉત્તમ, દિન ચતુરાદશી મંગલવાર, નક્ષત્ર મઘા શુભ યોગ કરન બલ, મુહૂર્ત તીન સંજોગે વિશાલ. ઓ પરમ સુભગ દિન આજ હમારે, પરમ સુભગ દિન આજ હમારે. એ હા ફૂલ્યો સબ પરિવાલ શ્રી વલ્લભ કો, ફૂલ્યો, હા ફૂલ્યો સબ પરિવાર શ્રી વલ્લભ કો, ફૂલે સબ સજ જન સુકાલે. એ આ ફૂલે આંગન ફૂલે માંગન, ફૂલે જુવતી ઘેર ઘેર દ્વારે. હા, પરમ સુભગ દિન આજ હમારે, પરમ સુભગ દિન આજ હમારે. એ આ એ આ પરમ સુભગ દિન હો, પરમ સુભગ દિન આજ હમારે, પરમ સુભગ દિન આજ. એ આ ફૂલે બ્રજ વસુધાસી ગોર્ધન ફૂલે, હ ફૂલે બ્રજ વસુધાસી ગોર્ધન ફૂલે, શ્રી યમુનાજી બન બન રાય ફૂલે, હરિયે દાસ નિરખી છબ ફૂલે. એ હા હા હરિયે દાસ હો, હરિયે દાસ નિરખી સબ ફૂલે, હરિયે દાસ નિરખી સબ ફૂલે, પાવત પરમ ઉચ્છિષ્ટ ઓગારે. આ પરમ હો પરમ, આ પરમ સુભગ દિન આજ હમારે, પરમ સુભગ દિન આજ હમારે. યા પરમ સુભગ દિન આજ હમારે, પરમ સુભગ દિન આજ હમારે. બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગતના જે પ્રગટ મહામંગલ મહોત્સવની વધાઈ હો, જય હો વાલા વૈષ્ણવની જય હો, જય ગોપાલ બધાને.